અભ્યાસક્રમમાં ગીતાસાર થશે દાખલ છ થી બાર માં ગીતાસાર દાખલ કરવા સંકલ્પ લેવાશે વિધાનસભામાં શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયા સંકલ્પ રજૂ કરશે ગીતાસાર દાખલ કરવા અંગે ગૃહમાં નેવ મિનિટ ચર્ચા થશે વાત મહેસાણાની મહેસાણામાં કબૂતરબાજીનો મામલો સમગ્ર મામલે હાલ ફરિયાદ નોંધાઈ છે બાસઠ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં છેતરપિંડી કરાઈ હતી બાસઠ લાખના મહેસાણા માલ ગોડાઉનમાં એમઆર એન્ટરપ્રાઇઝમાં પૈસા મુકાવ્યા આંગણિયા પેઢીમાં પૈસા મુકાવી પેઢી બંધ કરી દીધી હતી ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કહ્યું અને અને વિશ્વાસ ભરોસો જીત્યા બાદ વિઝા ના અપાવ્યા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નો વ્યવસાય કરતા ફરિયાદીએ ફરિયાદી હાલ ફરિયાદ નોંધાવી છે ફરિયાદી ડિમ્પલ બાય એજન્ટ સની ઉર્ફે શૈલેષ પટેલ જયેશ રાજપૂત એજન્ટ યશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે

પચીસ એક બે હાજર ચોવીસ થી એકત્રીસ એક બે હાજર ચોવીસ સુધી આ છેતરપિંડી કરવામાં આવી હોય તેવી હાલમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બાસઠ લાખ રૂપિયા મહેસાણામાં માલ ગોડાઉન માં એમઆર એન્ટરપ્રાઇઝ આગરિયા પેઢીમાં મુકાવ્યા હોય તેવી પણ ફરિયાદમાં જે વાત કરવામાં આવી છે પૈસા મુકાવે પેઢી બંધ કરાવી દીધી હતી ઓસ્ટ્રેલિયાના વિઝા આપવાનું કામ કરી આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી વિઝા જેવા જે અપાવાયા હતા ટુર અને ટ્રાવેલ્સ નો વ્યવસાય કરતા ફરિયાદી ડિમ્પલાબેન એ આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે ત્રણ જિલ્લા છે તેમના વિરુદ્ધમાં હાલમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે બિલકુલ કેતન આભાર માહિતી બદલ તો અમદાવાદમાં ડીઆરઆઈએ ગેરકાયદેસર થતી દાણચોરીની સોપારીનો મોટો જથ્થો કબજે કર્યો છે કન્ટેનરમાં બેઝ ઓઇલ પાર્સલની ઓળખ આપી યુએઈ થી મુદ્રા પોર્ટ પર સોપારી મોકલવામાં આવી હતી કબજે કરાયેલા મેટ્રિક ટન સોપારીની અંદાજીત બચાર કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ કરોડ છે ડીઆરઆઈ કન્ટેનરની તપાસ કરતા સાતસો અડત્રીસ ડ્રમ છસો ડ્રમમાં સોપારી અને એસિડ ડ્રમમાં બેઝ ઓઇલ હોવાનું ખુલ્યું છે તોણંદમાં નકલી બેન ખેતીના હુકમ અંગે ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે સહિત ત્રણ લોકો સામે ફરિયાદ છે અરજદારે થ્રી ફેઝ માટે અરજી કરી હોવાથી અધિકારી અને ક્લાર્કે નકલી હુકમ બનાવ્યો હતો નકલી ખેતીના હુકમ સાથે વીજ જોડાણની ફાઇલ ખરાઈ માટે પહોંચી જોકે સર્કલ કચેરીમાં ફાઇલની તપાસ થતા ખુલાસો થયો પૂર્વ કલેક્ટરની સહી સાથે હુકમ બનાવ્યો ખુલાસો થતા નાયબ મામલતદારે ફરિયાદ નોંધી છે અને એક કલેક્ટર ભૂતપૂર્વ કલેક્ટર સાહેબના નામનો લેટર બનાવી અને ડુપ્લિકેટ એનો ઓર્ડર કરેલો જે સિનિયર અધિકારીના ધ્યાનમાં આવતા એમને ઇન્કવાયરી સોંપેલી અને તેના આધારે ગઈકાલે નાયબ મામદારની ફરિયાદ લઈ આ ત્રણેય આરોપીઓને એરેસ્ટ કરેલા છે તો અમરેલીમાં વિધર્મી યુવક યુવતીને ભગાડી જતા રોષ ફેલાયો છે રાજુનાલા લોકોમાં રોષ બહુકી ઉઠ્યો છે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા આરોપીને પકડવા માટે પોલીસની કવાયત જોકે હિન્દુ સંગઠનની સંસ્થાઓ અને મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી ઉગ્ર રજૂઆતો કરી રાજુલા પોલીસે આ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ સહિત છ જેટલી અલગ અલગ ટીમો બનાવી છે આરોપીને પકડી લેવા માટે પોલીસે કવાયત તેજ કરી છે વડોદરામાં સગીરાનું અપહરણ કરનારો વિધર્મી પોલીસના સકંજામાં આવ્યો છે શિનુરમાં માલસન નર્મદા બ્રિજ પરથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો સગીરાની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે પોલીસે આરોપી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સગીરાનું અપહરણ કરનારો વિધર્મી હાલ ઝડપાયો છે પોલીસે આને ઝડપી આરોપીને અને વધુ તપાસ હાથ ધરી છે સગીરાની માતાએ આ ફરિયાદ નોંધાવી હતી જોતા રહો નમસ્કાર